હા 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 હા, આ તો ઉઠવામાં મોડું થઈ ગયું છે અને સિરાવાનું બાકી છે. કાંઈ કા મોઢું ધોઈને સિરાવવું જોઈશે. લાઈ લે, કાંઈ કા સિરાવતો.
હા હા હા, મારા બાપુ ગયા છે બહાર ગામ ને કેરી બગીચામાં કેરી ઢગલો એમનામ પડ્યો છે. મારા બાપે કીધું કે રોહિતાને લઈને જાજે તું વાડીએ, કોઈ કેરી ઢગલો સોરી ન જાય. લાઈન બોલાવતા હું ઘર ગા.
ઓ હાશ, તરન ખાઈ લીધું, હવે કાંઈ ઉપાધિ નહીં.
એટલે રોહિત્યા, એ રોહિત્યા,
એટલે શું રાડ્યું નાખીએ? શું થયું?
હાલ જલ્દી વાડીએ જાવ જોશી.
શું વાડીમાં થયું? હે,
એટલે રોહિત્યા કાંઈ નથી થયું, કેરી બગીચામાં ઢગલો રહ્યો ને કેરીનો એમનામ રેઢો પડ્યો છે. મારા બાપુ ગયા બહાર કે મટલે રહ્યો ને ધ્યાન રાખવાનું કીધું. હાલ.
એવું હે?
હા.
તો હાલ કાંઈ કા.
આહા હા, આ ગામ કેવું છે કાંઈ ખબર પડતી નથી. મારા દીકરા મારા ના દારૂડિયા રોજ દારૂ પીને ગામમાં ડખા કરતા જ હોય છે. પણ અમારે આ હવલદાર નવરા થાય ને તો ગામમાં આંટો મારવા જવું છે. પણ એલા અત્યારે હવે કોનો ફોન આવ્યો? હાલે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો, આ બોલો સાહેબ. હે, અમારે ઓલા ઝાડિયાને વાડીએ જવાનું? કાં સાહેબ, અહીંયા કાંઈ ડખા બખા થયા હે? એવું છે એમને? હા તે સારું સારું, હાલો સાહેબ. એ હા, અમે કેરીના બોક્સ લેતા આવીશું. એ હા, કાંઈ વાંધો નહીં. એ હવલદાર, એ હવલદાર, શું કરો હો? આવો ને કાંઈ કા.
હા સાહેબ, શું થયું? ગામમાં કઈ ડખા બખા નથી થયા ને?
એ ના ના હવલદાર, તમે ઉપાધિ કરો માં, ગામમાં કાંઈ ડખા બખા નથી થયા. પણ કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો કે ઓલો ઝાડિયાનો બગીચો હે ને, અહીંયા કણે આપણે કેરીના બોક્સ લેવા જવાનું છે.
હા
અને આમ જુઓ, મારી વાત સાંભળો, કમિશનર સાહેબને બોક્સ લેતા આવી અને આપણા હાટું હારી હારી કેરીયું લેતા આવી, બરોબર?
હા હા સાહેબ, એ વાત સાચી છે.
તો હાલો.
કુકલા, આપણે આખા બગીચામાં આંટો મારી લીધો, કોઈ કેરીયું સોરવા વાળા નથી અને માલ ઢોરાય નથી. હવે કાંઈ ઉપાધિ નહીં.
પણ રોહિત્યા, મારા બાપુએ બીજું શું કીધું તને ખબર છે?
શું કીધું છે?
આ બધી કેરી છે ને પાકી પાકી ઢગલે ભેગી કરવાની છે.
ઈ આપણે કરવાની.
હા હાલ આમ ઘાય ઘા કરવા મની ભેગ્યું.
હાલ.
હવલદાર.
બોલો સાહેબ.
આમ જુઓ, આ આયો ઝાડિયાનો બગીચો. અને આમ જુઓ, તમે મારી વાત સાંભળો, આપણે બગીચામાં જઈને હારી હારી મોટી પાકી કેરીયું તોડીને ઘાય ઘા બોક્સ ત્રણ ચાર ભરી લેવાના છે. કારણ કે આમ જુઓ, આ ગામમાં બધા દારૂડિયા જ મુવા છે. ગામમાં એકાદો જો દારૂ પીને ડખો કરશે ને તો કમિશનર સાહેબનો પાછો ફોન આવશે અને આપણે ગામમાં જવું પડશે અને આપણે કેરીયું ખાધા વિનાના રહીશું. એટલે જેમ બને ને એમ ઉતાવળ રાખવાની છે, બરોબર?
હા હા સાહેબ, એ વાત તમારી હાવ સાચી છે.
તો હાલો કાંઈ ગા.
હાલ કુકલા ખાઈ આ બધી કેરી ઉતારી હજી ઢગલે ભેગી કરવી જોઈશે, પછી તાર બાપુ આવે ને પછી કાંઈ ઉપાધિ નહીં. હાલ કાંઈ કા ઉતાવળ રાખ. આ કુકલા, આપણે બધી પાકી પાકી કેરી ઉતારીને ઢગલો કરી નાખ્યો. હવે તારા બાપુ આવે ને તો એ કાંઈ ઉપાધિ નથી. પણ હવે મારે સાનો નેસો ગયો છે. આપણે એક કામ કરી, તું આ માટો માર અને હું આ માટો મારી, પછી આપણે ઓળીએ જઈને સા પીશું, બરોબર? હાલ કાંઈ તું આમ જા.
હવલદાર, આમ જોવો, આ આવી ગયો કેરીઓનો બગીચો. હવે ઘાયઘા દરવાજો ખોલો એટલે અંદર જઈને આપણે કેરીઓ ખાતા થાવી.
અરે બાપ રે, આ બગીચામાં ભૂત! રોહિત્યા, રોહિત્યા,
અરે બાપરે, આ તો ઓલો કુકલો રાયડું નાખે છે. શું થયું હોય છે?
રોહિત્યા, રોહિત્યા, રોહિત્યા,
આ કુકલા કા રાયડું નાખે, શું થયું?
રોહિત્યા, આપણા બગીચામાં મેં ભૂત જોયું.
હે, શું કીધું? ભૂત?
હા
<laughs> એ તારું બાપ અત્યારે ક્યાંય ભૂત હોય?
રોહિત્યા, મેં મને નજરે જોયું, ભૂત જ હતું.
હે, ભૂત હતું? કિલકા હે ભૂત?
આમ.
તું જા ઓળીએ જા, હું જાઉં ભૂત પાઈ, કેવો ભૂત છે હું જોઈ લઉં છું.
હવલદાર, આપણે બગીચા અંદર તો આવી ગયા, પણ મારા દીકરા મારાનો ઓલો ઝાડિયો ક્યાંય દેખાતો નથી.
બોલો સાહેબ. હા.
અય છોકરા, અહીંયા હાલ તો. કાંઈ એટલો બધો બીવી ગયો?
કાંઈ નહીં સાહેબ, બગીચામાં ભૂત થયું ને એટલે મેં કીધું કાંઈ ભૂત વી આવ્યું.
બગીચામાં ભૂત થયું?
હા.
તે તું આ એકલો જ બગીચામાં છો? તાર બાપાની ક્યાં ગયા?
એ બહાર ગામ ગયા એ.
તે તું એકલો બગીચામાં આટા મારેસ?
હા.
એવું છે એમ ને? આ કોણ હે તો?
એ રોહિત્યો ભૂત વાહી ગયો તો.
રૂ ભૂત વાંહે ગયો તો એટલે તું?
એ હા સાહેબ, કાંઈ આ બગીચામાં ભૂત નથી, આ છોકરું આમથી અમથું બીવી ગયું છે.
એવું છે એમ ને?
હા.
હા તે આમ જો, મારી વાત સાંભળ. તું રહ્યો ને, તમે બે જાઓ બગીચા અંદર અને હારી હારી પાકી કેરીયું ભરીને બે ત્રણ બોક્સ પેક કરી દો, બરોબર?
બરોબર, હાલે.
જાઓ હાલો.
હવલદાર, જોયું, છોકરો ફૂલ ગભરાયેલો હતો અને છોકરાએ કીધું કે મેં બગીચા અંદર ભૂત જોયું હતું. એટલે મને આમાં ડાયરમાં કંઈક કારું દેખાય છે. આમ જોવો, મારી વાત સાંભળો, આપણે રહ્યું ને બગીચા અંદર આંટો મારવા જવું છે, જોવું છે ભૂત હતું કે શું હતું.
હા હા સાહેબ.
હાલો તો આંટો મારવા જાવી.
શું ભલા માણા તું ભૂતથી બીવી ગયો? આ બગીચામાં કાંઈ ભૂત હતું નહીં.
રોહિત હતું તું મારું માનતો જ નથી.
હવે એ બધું જવા દે, સન્માનો આમ સાહેબ હાટું કેરી ઉતારવા માંડ. હાલ.
હવલદાર, હવલદાર, આ બગીચામાં રહ્યું ને આપણે ભૂતને તો ગોતવું જ પડશે.
બોલો ને સાહેબ.
આ ભૂત નહીં, ભૂતની આડમાં કઈ કારા ધંધા નથી થતા ને આ બગીચામાં?
હા હા સાહેબ, એ વાત સાચી છે.
તો હાલો હાલો ગોતો ભૂતને.
હા હા હા, આ સાહેબ હાટું કેરની કેરી ઉતારી લીધી છે, હજી સાહેબ નો આયા. કાંઈ કાંઈ આવે તો સારું.
એ રોહિતિયા, અમારા હાટું કેરીઓ ઉતારી લીધી
એ હા સાહેબ, તમારા હાટું કેરી ઉતારી લીધી, ખાલી બોક્સમાં પેક કરે એટલી જ વાર હતી.
એવું છે એમને? અને એ રોહિતિયા, આ છોકરો નતો કેતો કે એને બગીચામાં ભૂત જોયું તું?
હં
હા તે ઈ ભૂત મેં હવલદારે જોયું.
હે સાહેબ, તમે જોયું ભૂત?
હા, આમ જો તને ઈ ભૂત દેખાડું. એ છોકરા, આર્યું ઈ જ ભૂત હતું ને?
હા સાહેબ, આ જ હતું.
અલ્યો તો હવલદાર, તારી જાતના હું કામ ભૂત બનીને છોકરાને બીવરાવતો તો?
એ સાહેબ, હું ક્યાં ભૂત બીનો તો?
તું આમ નહીં માન. અલી સાઈડ આય, એમ કોરાય તારી જાતના.
આ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, કહું સાહેબ, હું જ ભૂત બીનો તો.
તો હવે ઈ મને કે કે હું કામ આ ભૂત બનીને છોકરાને બીવરાવતો તો?
એ સાહેબ, એ તો હું તમને પછી કહું, પણ સાહેબ તમે ઈ કયો કે તમે ખબર કઈ રીતે પડી?
ખબર મને કઈ રીતના પડી કે તું કેમ ભૂત બન્યો એમ ને? હા તો આમ જો, સાંભળ મારી વાત. તું રહ્યો ને દુકાને આ જ્યારે ભૂતનું માસ્ક લેતો તો ને ત્યારે હું દુકાન પાસેથી નીકળ્યો હતો, પણ ત્યારે મને એવી ખબર નથી કે તું આ માસ્ક લઈને છોકરાને બીવરાવાના કામ કરીશ. પણ આ તો તમે બે આમ કેરીયું લેવા ગયા ને ત્યારે હું ને હવલદાર બગીચામાં આંટો મારવા ગયા અને પછી મને આ માસ્ક જીડ્યું, એટલે મને તરત ખબર પડી ગઈ કે આ કામા રોહિતિયાના જ હોય. પણ અય ઈ તો કે તું આ ભૂત બનીને હું કામ છોકરાને બીવરાવતો હતો?
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, કહું સાહેબ, એમાં એવું છે ને, આનો બાપો જો ને ત્રણ ચાર દિવસ બહાર ગામ વયો ગયો છે અને કેરીની સંભાળ બધી આને આપી છે અને મારી ધ્યાન રાખવાની કીધી છે, અને જો એ હારે હોય ને તો હું આમાંથી હું કેરી ન લઈ શકું, એટલે મેં આ ભૂતનો આઈડિયો કરીને અને ભગવાડ દઉં ને પછી આ મારે ને કેરી વેચવાનો પ્લાન હતો.
મારો દીકરા મારાનો તારો શેઠ વિયો ગયો હે, એટલે તારા શેઠના છોકરાને બીવરાવીને મારા દીકરાનો કેરિયું સોરવાના ધંધા કરે છે કા?
આ
કરીશ કોઈ દી આવા ધંધા?
ના ના સાહેબ.
અને એ છોકરા, આમ જો, તું મારી વાત સાંભળ. આ બગીચામાં તારો બાપ ભૂત ભૂત જેવું કાંઈ નથી. તું ઉતારે રહ્યું ને નિરાંતે બગીચામાં આટા બાટા માર અને બગીચાની હરખી ધ્યાન રાખજે. અને આને રહ્યું ને હવે અમે લઈ જાવી જેલમાં, બરોબર? ભલે તારી જાત ના મારા દીકરા મારાનો શેઠ ના ઓલે સોર્યું કરે છે. હાલ.